વાહનોમાં લગાવવામાં આવતી એલઈડી લાઇટ, જેના કારણે સામે જે વાહન ચલાવતા હોય તે વાહન ચાલકોની આંખો અંજાઈ જાય ને ઘણીવાર અકસ્માત પાછળનું કારણ પણ આ વધારે પડતા હાઈ વોલ્ટેજની જે એલઈડી લાઇટ હોય છે તે બનતી હોય છે. અને તેના કારણે જ ગાંધીનગરથી ઓર્ડર આવ્યો છે કે Gujarat માં આવા પ્રકારની લાઇટો જે કંપની ફિટેડ ન હોય અને બહારથી ફિટ કરાવવામાં આવી હોય તેવી લાઇટ લગાવનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે. અને તે જ અંતર્ગત Vadodara શહેરમાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા આ અંગે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમે જો કંપની ફિટેડ લાઇટ હટાવી અને હાઈ વોલ્ટેજ એક્સ્ટ્રા લાઇટ બહારથી ફિટ કરાવો છો કે જેના કારણે લોકોની આંખો અંજાઈ જાય અને આ ફ્લેશ વાગવાને કારણે થોડીક સેકન્ડો માટે સામેવાળા વાહન ચાલક જોઈ જ ન શકે, તેમની આંખમાં અંજાપો આવી જાય, તો આ પ્રકારની લાઇટ ધરાવતા વાહન ચાલકો સામે Vadodara શહેરમાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે આ પ્રકારની લાઇટનો ઉપયોગ બંધ કરાવવો ખૂબ જ જરૂરી છે. અને હાલ તો એ ટ્રેન્ડ બની ગયું છે કે વાહનમાં કંપની ફિટેડ જે એલઈડી લાઇટ હોય છે તે હટાવી અને હાઈ વોલ્ટેજ એલઈડી લાઇટ લગાવતા હોય છે વાહન ચાલકો. અને ત્યારે Vadodara શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા આવા વાહન ચાલકોને દંડવામાં આવી રહ્યા છે. વધુ માહિતી આ વિશે Vadodara શહેર ટ્રાફિક એસીપી વ્યાસ સાહેબે આપી છે.
જે સફેદ એલઈડી લાઇટ છે, જેના કારણે સામેથી આવતા વ્યક્તિની આંખો અંજાઈ જાય છે અને અકસ્માત થવાના જે પેલા કારણો છે વધી જાય છે. અને એના કારણે જે કાર્યવાહી કરવાની છે તેમાં સીપી સાહેબની સૂચના માર્ગદર્શન પ્રમાણે આ જે એલઈડી લાઇટ છે એની અમે કાર્યવાહી સમયાંતરે કરતા હતા. ગઈકાલે જે અમે સ્પેશિયલ ડ્રાઈવ આપી હતી એની અંદર અમે લગભગ 150 જેટલા ટુ વ્હીલર, ફોર વ્હીલર વાહનોને એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરી છે. અને આપના માધ્યમથી તમામ નાગરિકોને અમે જણાવવા માગીશું કે આવી જે એલઈડી લાઇટ છે એ તમે દેખાદેખીમાં તમે એલઈડી લાઇટ ન નાખો, જેના કારણે સામેથી આવતું વાહન ચાલક હોય એની આંખો અંજાઈ જાય છે અને અકસ્માત થવાની સંભાવના વધી જાય છે.
કહી શકાય કે સાહેબ, અકસ્માતો ઓછા થાય એના માટે આ કદમ લેવા માટે આવે.
હા, અકસ્માતો પણ ઓછા થાય અને કદાચ બાય ચાન્સ અકસ્માત ન થાય તો પણ સામેવાળાની આંખો અંજાય અને લાંબા ગાળે એની નાગરિકોની આંખો ખરાબ થાય એની પણ સંભાવના રહેલી છે.
શું સાહેબ, શું મેસેજ આપવા માંગશો લોકોને?
આપના માધ્યમથી તમામ Vadodara ના નાગરિકોને મેં જણાવવા માગીશું કે દેખાદેખીમાં આ પ્રકારની કોઈ પણ એલઈડી લાઇટ ન નંખાવે અને આ લાઇટના કારણે એમને કદાચ ફરક ના પડે, પરંતુ સામેથી આવતા વાહન ચાલકો છે એમની જે આંખો અંજાઈ જાય, એમની આંખોને નુકસાન થાય અથવા તો કોઈ પણ અકસ્માત થવાની સંભાવના રહે, તેથી આવી લાઇટ ન નાખી.
સાહેબ, કેવા પ્રકારના દંડ ભરાવવામાં આવે છે?
આમાં અમે શરૂઆતમાં અવેરનેસના કાર્યક્રમો કર્યા, લોકોને સમજાવવાના પ્રયત્નો કર્યા. ત્યારબાદ અમે લગભગ અત્યારે ટુ વ્હીલરના અને ફોર વ્હીલરના 1-1 હજાર દંડ લઈએ છીએ. જરૂર પડશે તો એનાથી પણ વધારે કાર્યવાહી કરવાની ફરજ પડશે.